નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડિયો લેક્ચરમાં આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર સોળ ગ્રામ માતાનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન એક, શબ્દનો અર્થ શબ્દકોશમાંથી શોધી અને શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. પેલું છે સુરખી. સુરખી એટલે આછી લાલાશ. સૂર્યોદય વખતે આકાશ સુરખી ભરેલું હોય છે. મૃદુ, કોમળ. નાના બાળકો ઘણા મૃદુ હોય છે. અનિલ એટલે પવન. આજે બહુ ઠંડો અનિલ વાય છે. અશ્વ એટલે ઘોડો. ઘોડો પાલતુ પ્રાણી છે. ધરા એનો અર્થ થશે પૃથ્વી. વરસાદ આવવાથી ધરા લીલીછમ બની ગઈ છે. આશીષ એટલે આશીર્વાદ. મા બાપના આશીષ હંમેશા આપણી સાથે હોય છે. આવું કોઈ પણ મૌલિક વાક્ય તમે લખી શકો. ભાવાર્થ દર્શાવતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. તો પહેલી પંક્તિ જે આપેલી છે વૃદ્ધ ખેડૂત સ્ત્રી, એ ભાવાર્થ દર્શાવતી પંક્તિ થશે. ધીમે ઉઠી શિથિલ કરને નેત્રની પાસ રાખી. વૃદ્ધા માતા નયન નબળા ફેરવીને જુએ છે ને તેનો એ પ્રિય પતિ હજુ શાંત બેસી રહીને જોતા ગાતો સગડી પરનો દેવતા ફેરવે છે. બીજી પંક્તિ, રસહીન ધરા થઈ છે દયાહીન થયો નૃપ, નહીં તો ના બને આવું બોલી માતા ફરી રડી. પ્રશ્ન જોઈએ, તમે બગીચા કે ખેતરમાં જાઓ અને ત્યાં તમને હરિયાળી જોવા ન મળે તો તમને કેવા વિચાર આવે? અમે બગીચા કે ખેતરોમાં જઈએ અને ત્યાં હરિયાળી જોવા ન મળે તો અમને પ્રશ્ન થાય કે અહીં ખેતરમાં કેમ કશું વાવ્યું નથી, આ ખેતર કોનું હશે, ખેતરમાં પાણી નહીં મળતું હોય કે શું વગેરે. તમને ક્યારે કોઈ વસ્તુ જોઈને કુતૂહલ થાય છે ખરું? અમે એકવાર કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં ગયા હતા. ત્યાં સફેદ રંગના મોરને પહેલીવાર જોયો હતો, જેને જોઈને કુતૂહલ થયું હતું. તમને જ્યારે કુતૂહલ થયું હોય તે લખી શકાય. ત્યારબાદ જોઈએ પ્રશ્ન ચાર, શબ્દનો ઉપયોગ કરી શિયાળાની સવારનું વર્ણન કરો. તો આપેલા બધા શબ્દોનો ઉપયોગ થઈ જવો જોઈએ. સવારે સૂર્યનો ઉદય થાય ત્યારે આકાશ ચોખ્ખું અને સુંદર હોય છે. ઉગમણું આકાશ લાલાશ ભરેલું દેખાય છે. સવારમાં શીતળ પવન વાય છે. લોકો કડકડતી ઠંડીમાં તાપણું કરતા નજરે પડે છે. પંખીઓ આનંદમાં આવી કલરવ કરતા દેખાય છે. ચારે બાજુ નીરવ શાંતિ જોવા મળે છે. સ્ત્રીઓ કામમાં વ્યસ્ત બની જાય છે. બાળકો કોમળ તડકામાં રમતા જોવા મળે છે. શબ્દ સમૂહ, માગસર અને પોષ મહિનાની ઋતુ એટલે શિશિર. વૃદ્ધાવસ્થાને કારણે અશક્ત, તો ત્યાં આવશે શિથિલ. દયા વગરનો દયાહીન. શેરડીના સાંઠાનો નાનો ટુકડો કાતડી. હવે આપેલા પ્રશ્નોનો જવાબ શોધી આપણે ફરતે રાઉન્ડ કરવાનું છે. તો આ બધા રાઉન્ડ તમારે કરવાના રહેશે. મુખ્ય ઋતુ તો ચોમાસું, શિયાળો અને ઉનાળો, બરાબર? તમે જોઈ શકો છો ચોમાસું આપણને આપેલું છે. છ પેટા ઋતુ, ગ્રીષ્મ, શરદ, વર્ષા, હેમંત, શિશિર અને વસંત, બરાબર? અહીં તમે જોઈ શકો છો શરદ, બધી ઋતુ છે. આ રીતે રાઉન્ડ પણ કરવાનું અને લખવાનું પણ, બરાબર? અહીં શરદ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ સાત વિષય ગુજરાતીના ચેપ્ટર સોળનું સંપૂર્ણ સોલ્યુશન. અન્ય સોલ્યુશનો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે.